રાજકોટના રહીશો ગટર અને હોકળાના પાણીથી ત્રાહિત થઈ ગયા છે. વરસાદના પાણી ઓસરી ગયા, પરંતુ ગટર અને હોકળાના પાણી ભરાવાનો અને રસ્તા પર પાણી પાછા વળવાનો પ્રશ્નની સ્થાનિકો માટે કાયમીની સમસ્યા બની રહી છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કામગીરી ન થતાં સ્થાનિકોએ પોતાનો રોષ ઠાલવતા જણાવ્યું હતું કે ગટર અને હોકળાના પાણીના પ્રશ્નથી ઘણી તકલીફ પડી રહી છે. હોકળા અને ગટરના પાણી રસ્તાઓ પર પાછા આવી રહ્યા છે. આ પ્રશ્નનો તાત્કાલિક નિકાલ તંત્ર લઈ આવે એવી સ્થાનિકોની અપેક્ષાઓ છે.
પ્રશ્ન બસ પાણીનો છે. આ પાણીની ગટર તો વારંવાર ભરાય છે. વરસાદ આવ્યો હોય ને એટલું ઝડપથી બધું પાણી ફેલાઈ જાય છે અને નાના છોકરાઓની બસ કે રિક્ષા જતી હોય એ પણ સ્લીપ થઈ જાય છે. ગટરનો એ જ પ્રશ્ન છે કે ગટર વારંવાર ભરાય છે, દુર્ગંધ સખત આવે છે અને અમને પણ અહીં રહેવાનું મુશ્કેલ બની જાય છે. કમ્પ્લેન કરીએ છીએ ત્યારે એ લોકો તાત્કાલિક નથી મોકલતા, પણ 4-5 દિવસ પછી વારંવાર કમ્પ્લેન કરીએ ત્યારે એ લોકો મોકલે છે અમને. અને આ અમારે કાયમનો પ્રોબ્લેમ છે.
રજનીકાંત મોહનલાલ ભટ્ટી. આ હોકળાનું પાણી અહીંયા પોરપરાના નાલે ભરાય છે, એનો કોઈ નિકાલ નથી. આજે 15 દિવસ થયા, હાલ અમે પડી જાય છે સાયકલ લઈને, અને અમારે બીજેથી જવું ક્યાંથી? આવા પાણીનો પ્રોબ્લેમ હલ કરો. હોકળાનું જ પાણી છે બધું, વરસાદનું નથી. આ 15 દિવસ થયા. હું ગુલ્ફી વેચું છું. બીજી કાંઈ સમસ્યા નહીં. આ નાલાનો નિકાલ કરો પાણીનો. એમ પાણી પડી જાય છે, ગાડી સ્લીપ થઈ જાય. આ આજ 15 દિવસ થયા વરસાદનું પાણી, ને હવે હોકળાનું જ પાણી છે, વરસાદનું નથી.